હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતીઓની ફેમસ વાનગી બનાવવા જઈ રહ્યા છીએ, જે આપણે ઓલવેઝ બજારમાંથી લાવતા હોઈએ છીએ. એ જ હું તમને આજે ઘરે બનાવતા શીખવાડીશ. આજે આપણે બનાવવાના છે પાપડી ગાંઠિયા. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે પાપડી ગાંઠિયા. એના માટે આપણે સૌથી પહેલાં અહીંયા અડધો કપ તેલ લઈએ છે. માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધો કપ પાણી લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, અડધી ચમચી પાપડખાર લઈએ છે. હવે આ બધું આપણે ફેટી લઈએ છે. એકદમ સરસ વ્હાઈટ થાય ત્યાં સુધી આપણે એને ફેટી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, સરસ વ્હાઈટ કલર આવી ગયો છે. આવું જ થવું જોઈએ. હવે આપણે એમાં 250 ગ્રામ ચણાનો લોટ એડ કરીએ છીએ. ચણાના લોટને અહીંયા મેં ચાળીને લીધો છે. ચણાના લોટને ચાળવો ખૂબ જ જરૂરી છે. માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આવી રીતે જ તમારે એને લોટને એકદમ ફેટી લેવાનો છે. લોટનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને ફેટી લઈશું. 4થી 5 મિનિટ માટે એને આવી રીતે ખૂબ સરસ ફેટી લેવાનું છે. તમે જોઈ શકો છો ચણાના લોટનો કલર પણ ચેન્જ થવા આવ્યો છે. હવે આપણે પાપડી ગાંઠિયા માટેનો આ લોટ તૈયાર છે. હાથમાં તેલ લઈ લેવાનું છે સરખું અને પછી લોટને હાથમાં એક ગોળો લેવાનો છે. આવી રીતે ગોળો તૈયાર કરી લેવાનો છે. હવે ગોળો આપણે જારા પર લઈ લઈએ છે અને પાણીવાળો થોડો હાથ કરી લઈએ છે. જારા પર મેં તેલ લગાડી દીધું હતું અને પાણીવાળા હાથથી આપણે એને આવી રીતે સીધું પાડતું જવાનું છે. જારાને આવી રીતે ટેપ કરી લેવાનું એટલે બધા ગાંઠિયા નીચે પડી જશે. જો તમે જોઈ શકો છો પરફેક્ટ ગાંઠિયા પડ્યા છે. હવે આપણે એને થોડા ફેરવી લઈએ. ગરમ ગરમ હોય ને ત્યારે જ આવી રીતે એને છૂટા કરતું જવાનું. હવે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈએ છીએ. તમે જોઈ શકો છો પાપડી ગાંઠિયા કેટલા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. આવી જ રીતે આપણે બીજા ગાંઠિયા પાડી લઈએ. સીધું જવા દેવાનું અને પછી હાથને ઉપાડી લેવાનો છે, એટલે ગાંઠિયા વ્યવસ્થિત તમારી કઢાઈમાં પડશે. મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે. હું આ બધું રિપીટ કરી રહી છું કે મેજરમેન્ટનું ધ્યાન રાખશો તો તમારા પાપડી ગાંઠિયા એકદમ સોફ્ટ બનશે. તો છે ને સરસ મજાના સુપર સોફ્ટ એવા પાપડી ગાંઠિયા ઝટપટ બની જાય એવા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.